દર્શક મિત્રો, કોટડા ખેડોઈ વિસ્તાર છઠ્ઠા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે અત્યારે બપોરનો સમય થઈ રહ્યો છે અને હું આપને લાવ્યો છું વરકન્યા માટે અલાયદી ભોજનની વ્યવસ્થા કરેલી છે. જુઓ, આ અહીં આ બેનરમાં લખ્યું છે વરકન્યા ભોજન કક્ષ. તો હું આપને લાવ્યો છું વરકન્યાના ભોજન કક્ષમાં અને આ તમામ સ્વયંસેવકો વરકન્યાના ભોજન વ્યવસ્થાની જવાબદારી સંભાળી રહ્યા છે.
ના, નહીં બોલું હું.
હા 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 હા, લ્યો લ્યો લ્યો.
જો વરકન્યા જમાડી રહ્યા છે એકબીજાને અરસપરસ.
આપણા કન્યા નંદિનીબેન અને વર જયકુમાર અરસપરસ એકબીજાને જમાડી રહ્યા છે ભોજન કક્ષમાં. ધન્યવાદ. કન્યા પૂજાબેન અને કુમાર વરપક્ષ અંકિત કુમાર એકબીજાને અરસપરસ ભોજન આપી મીઠું મોં કરાવી રહ્યા છે. ધન્યવાદ. અને આ બંને પક્ષના અણવરો એમની સાથે એમને સહયોગ આપી રહ્યા છે જમવામાં.
આ લાઈન લઈ લે, લઈ લો, લઈ લીધી, લઈ લીધી. હજી એક આગળ બાકી છે.
દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું કોટડા ખેડોઈ વિસ્તાર છઠ્ઠા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ભોજનશાળામાં, વીઆઈપી ભોજનશાળા જે વરકન્યાને પીરસવાનું થાય છે, બેસાડીને જમાડવાનું થાય છે, એવી ભોજનશાળા કક્ષમાં આપને લાવ્યો છું. અને આ મારી સામે જે તમામ ટીમ ઊભી છે એ અહીં વરકન્યાને અને અન્ય મહેમાનોને ભોજન વિતરિત કરવાની વ્યવસ્થા સુપેરે સંભાળી છે અને આજ સવારથી જ ખડે પગે છે. તો દર્શક મિત્રો, હું આપને એમની તમામની વિડીયોગ્રાફિક તસવીર બતાડી રહ્યો છું. અને આ તમામ વતી એક જણ એમને હું પૂછું છું કે સાહેબ, આજે આ કઈ રીતની વ્યવસ્થા સંભાળી છે આપે અને શું શું અહીં કાર્ય કર્યું છે?
મા ઉમિયાની અસીમ કૃપાથી આજે કોટડાની આ પાવન ધરતી પર, એટલે કે ગોકુળધામ, જેમાં અવિરત એવા ઘણા બધા પ્રોગ્રામો થયા છે અને આજે જે અહીંયા જે કાર્યક્રમ થયો છે આપણો કોટડા અને ખીડુ વિસ્તારના આ છઠ્ઠો સમૂહ લગ્ન, જે આ પાંચાળાનો સમૂહ લગ્ન મહોત્સવ કહેવાય છે, આ સમૂહ લગ્નમાં અહીંયા એક સુંદર મજાની વ્યવસ્થા કરી છે. વરકન્યા એટલે કે જે આજે પોતાના જીવનમાં, દાંપત્ય જીવનમાં જે પ્રવેશ કરવાના છે એવા વર અને વધુને અહીંયા કણે જમવાની વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે જે મહેમાનો છે, જે આપણા મોગેરા મહેમાનો જેને આપણે આમંત્રણ આપ્યું છે, એ આમંત્રણના માન આપીને આપણે વચ્ચે પધાર્યા છે, એના માટે પણ અહીંયા જમવાની વ્યવસ્થા કરી છે. આ સમસ્ત ટીમ છે એમાં સહભાગી થઈ છે અને આપણી સાથે વિનોદભાઈ છે જે આ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા, એમનો પણ અમે અહીંયાથી ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ.
અને વ્યવસ્થા કઈ રીતના બેસાડીને જમાડો છો?
બેસાડીને સંપૂર્ણ અહીંયા અને પોતાની જગ્યા ઉપર બેસાડીને વ્યવસ્થિત ભાવપૂર્વક પ્રેમપૂર્વક અમે એમને જમાડીએ છીએ.
તો શું નામ છે સાહેબ આપનું?
મારું નામ છે સેંગાણી ભાવેશભાઈ કાંતિલાલ.
અચ્છા, તો ભાવેશભાઈ આપે સુંદર માહિતી આપી, ધન્યવાદ. ઉમિયા માત કી જય, લક્ષ્મી નારાયણ ભગવાન કી ધન્યવાદ, આભાર.